નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબતે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા મુખ્યમંત્રી, ગુજરાત સરકારને શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબતે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા તથા જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા તથા હોદ્દેદારો અને પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીથી અમે આમ આદમી પાર્ટી વતી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. 5મી સપ્ટેમ્બર દિવસ છે આજે અને શિક્ષકોનું આ ગુજરાતમાં માન સન્માન જળવાતું નથી. જ્યારે અગાઉ મહાભારત, રામાયણ હોય ત્યારે શિક્ષકને ગુરુ કહેવામાં આવતો હતો અને હાલ પણ એ ગુરુ શિષ્યની પરંપરા છે, ત્યારે શિક્ષક આજે નમાલો બન્યો છે. અગાઉ 22માં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી એ પહેલાં શિક્ષકોનું આંદોલન ચાલતું હતું. એ આંદોલનમાં સરકાર ઝૂકી અને જીતુભાઈ વાઘાણી છે, એમને એવું આશ્વાસન આપ્યું હતું શિક્ષકોને કે જૂની પેન્શન યોજના 2005 પહેલાંવાળાને આપી દેવામાં આવશે. પણ આજ સુધી આ ભાજપની સરકાર થૂકીને ચાટવાવાળી છે, જેથી પેન્શન યોજના હજુ પણ પરિપત્ર કરવામાં આવ્યો નથી. સાથે સાથે બીજી પણ અમારી માંગ છે કે જે ખાનગી શાળાઓ છે તેમાં ટ્રસ્ટીઓ એમની મરજી માફકનો કર્મચારીના પગાર આપે છે. કોઈક 10,000 આપે, કોઈક 15,000 આપે. તો ખરેખર દરેક ખાનગી સ્કૂલમાં કમ્પ્લીટ રૂલ્સ હોવો જોઈએ કે જે ફિક્સ આપતા હોય એ દરેકને મળવો જોઈએ. આમાં અન્યાય થઈ રહ્યો છે. એની સાથે સાથે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, એ પણ પૂરી થવી જોઈએ, એ અમારી માંગ છે. અમે પાંચ મુદ્દા સાથે આજે આવેદનપત્ર આપ્યું છે. હજી જે ટેટ ટાટના જે બાળકો, આજે યુવાનો બેકારો રખડી રહ્યા છે, એમને નોકરી નથી મળતી અને અહીંયા શાળાઓમાં આજ સુધી ખાલી જગ્યાઓ પડી છે, તો એ ભરતી થવી જોઈએ એવી અમારી માંગ છે. અને સાથે સાથે શાળાઓમાં ક્લાર્કની જરૂર છે, તો ક્લાર્કની પણ એક શાળામાં જગ્યા ઊભી થવી જોઈએ અને દરેક શાળામાં એક ક્લાર્કની જરૂર છે. શિક્ષકો બિચારા ક્લાર્કનું કામ કરે કે ભણાવે, એટલે એમાં પણ શિક્ષણ સરકારી શાળાનું નબળું પડ્યું છે. સાથે સાથે વ્યાયામ શિક્ષક લેવાવો જોઈએ, ચિત્રનો શિક્ષક લેવાવો જોઈએ અને જે કોઈ શિક્ષક અત્યારે નહીં મૂકવામાં આવતા એ તમામ ઘટ પૂરી કરવા માટે અમારી આમ આદમી પાર્ટી વતી માંગ છે. અને આ સરકાર જો એ માંગ અમારી પૂરી કરવામાં નહીં આવશે તો જતા દિવસે અમે સરકાર જે શિક્ષકો છે એમની સાથે રહીશું અને આંદોલન પણ કરવાના છે.
આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અગાઉ 10 દિવસથી ભારે વરસાદ દાહોદ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર પડ્યો, એ માટે ખેડૂતોનો જે પાક નિષ્ફળ થયો છે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. એમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ અને નદી નાળાની અંદર જે રસ્તાઓ ખરાબ થયા છે અને એનું પણ મરામત થવું જોઈએ. એટલે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂત ભાઈઓને વળતર મળે એવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટર ઓફિસ પર પહોંચ્યા.